પ્રથમ વખત ચૈત્રી નવરાત્રી દરમિયાન સુરતમાં ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સુર સંપદા ચૈત્રી નવરાત્રી નામે કોસમાડા ચોકડી નજીક આઉટર રિંગ રોડ પર સ્થિત સંપદા ફેસ્ટિવિટી ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ મહોત્સવમાં યુવાનો તેમની સાંસ્કૃતિક અને પરંપરાઓ સાથે જોડવાનો મહત્વપૂર્ણ પ્રયાસ છે, જ્યાં અયોધ્યાની નગરી જેવી થીમ આકર્ષિત બની રહી છે. નવમા નોરતે રવિવારે રામનવમીના પવિત્ર દિવસે કેસરિયા ગરબાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ખેલૈયાઓમાં કેસરિયા વસ્ત્ર ધારણ કરીને શ્રી રામના જયઘોષ સાથે ભક્તિ અને આનંદથી ભરપૂર ગરબા રમ્યા હતા. દેશની પ્રખ્યાત લોકપ્રિય ગાયિકા ઐશ્વર્યા મજમુદાર "આજ ગલી ગલી મેં અવધ સજેગા, આજ પગ પગ પલક બિછાએગા, મેરે ઘર રામ આએગે, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, ઝૂમ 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 વાળી ઝાલર તારી વાગે છે" જેવા ગીતો પર ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. ગરબા પ્રેમીઓએ રામ દરબારની કૃતિઓ રજૂ કરી હતી. સાથે સમગ્ર ગ્રાઉન્ડના કેસરી ધજા, ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં ખેલૈયાઓ કેસરી ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમ્યા હતા, જ્યાં અલૌકિક અને આધ્યાત્મિક ક્ષણોનું સર્જન થયું હતું. રામનવમીના દિવસે ખેલૈયાઓમાં ઉત્સાહ સરસ સમાઓ જોવા મળ્યા હતા. સાંજે છેલ્લા નોરતે સોમવારે ઉમેશ બારોટ લાઈવ પરફોર્મન્સ કરશે. ચૈત્રી નવરાત્રીના નવમા નોરતે આદ્યશક્તિની આરાધના સાથે લોકપ્રિય ગાયિકા ઐશ્વર્યા મજમુદાર ગરબાના સુરીલા તાલે સૌને ઝૂમવા મજબૂર કર્યા હતા. ખેલૈયાઓ રંગીલા કેસરી વસ્ત્રો પહેરી અને મનપસંદ સ્ટેપ્સ સાથે માતાજીના ભક્તિમાં ગરબે ઘૂમ્યા હતા. નાના બાળકોથી લઈને વડીલો પણ ગરબાના રાસ સાથે સમરસતા અનુભવી હતી.
ચૈત્રી નવરાત્રિમાં ગરબાનું આયોજન સૌ પ્રથમવાર છે, તો એ બાબતે આપનું શું કહેવું છે?
હાજી, I think એટલો બધો, એટલો સુંદર વિચાર છે. હું સમગ્ર ટીમને સૌથી પહેલાં અભિનંદન પણ આપીશ અને સાથે સાથે thank you પણ કહીશ, because એટલી બધી મજા આવી છે જે તમે સાચે ન એક્સપેક્ટ કરતા હો કે સડનલી વર્ષની વચમાં આપણે નવરાત્રિનું આયોજન પણ કરીએ, પછી આપણે એને ઉજવીએ પણ ખરા સેમ રીતે કે જેમ આપણે આસોની નવરાત્રિ ઉજવતા હોઈએ છીએ. It was such a happy surprise. મને સાચે ખૂબ ખૂબ આનંદ થાય છે કે આવી ભવ્ય અને આટલી બધી ડિવાઇન ઘટના, હું તો ઘટના જ કહીશ, એટલી મોટી, એટલું બધું જાજરમાન છે કે ઘટના છે અને મેળો છે, એના માટે એમાં હું એક નાનો ભાગ બની એટલે હું બહુ જ ખુશ છું. અને I really really વિશ કે આવી જ વધારે શક્તિ આખા સુર સંપદાના ઓર્ગેનાઇઝર્સને મળતી રહે, so they can do more of such beautiful concepts and shows.
આસો નવરાત્રિમાં પણ નવા કન્સેપ્ટ આપ તૈયાર કરતા હોય, તો એના માટે ચૈત્રી નવરાત્રિમાં આપણે કોઈ નવું તૈયાર કર્યું છે કન્સેપ્ટ, કોઈ નવો કોઈ?
સાચું પૂછો તો હું બહુ કન્સેપ્ટ કરતાં વધારે ભાવની ભક્તિમાં તલ્લીન આપણે કેટલા વધારે થઈ શકીએ, કેટલી અલગ અલગ રીતે થઈ શકીએ એમાં માનું છું. અને ઈશ્વર શક્તિ આપણને આપે જ છે, જો આપણને આપણા મનમાં સારફ હોય, આપણી ઈચ્છાઓ ચોખ્ખી હોય તો એ વધારે ને વધારે શક્તિ મળતી જ રહે છે. એટલે મુદ્દો એ હોય છે કે લોકોના મોઢા પર જ્યારે લોકો આવે ત્યાંથી જ્યારે જાય ત્યાં સુધી અને આવનારા ઘણા બધા દિવસો સુધી એનો ભાવ અને ભાવનો અસર એમના મન, હૃદય, એમના આખા સોલમાં રહે. સો એ જ દુનિયાનો જીવનનો કોન્સેપ્ટ છે, એ સરી જાય એટલે વાત પૂરી.
ઓકે, આપ નેશનલ ઇન્ટરનેશનલ જગ્યાએ પરફોર્મન્સ કરવા જતા હોય તો તેની કમ્પેરમાં surat તરફથી આપનું શું લાગે છે?
હાજી, અરે surat તો surat, સુરતની કમ્પેરિઝનમાં દુનિયા નથી. surat જેવી મોજ, surat જેવું ભાણું, surat જેવો પ્રેમ, surat જેવો જુસ્સો, surat જેવું જુનૂન, એ બધું. એટલે I think દરેક દેશની કોઈકની કોઈક સારી સારી બધી વાતો ભેગી કરો ને ત્યારે એક surat કી સુરત આપકે સામને પેશ હોતી હૈ. અને surat આવવું ઇઝ લાવો. અને હું ખૂબ જ આનંદમાં હોઉં છું જ્યારે જ્યારે હું surat આવવાની હોઉં.
આપ શ્રુતિઓને એક આપની કડી કોઈ સંભળાવો.
આઘે આઘેથી માનની ડેલીએ આવ્યા કાશી કે ચાંદલિયો ઉગ્યો રે.
Okay, thank you.
પ્રખ્યાત લોકપ્રિય ગાયિકા ઐશ્વર્યા મજમુદારે જણાવ્યું હતું કે સુરતની કમ્પેરમાં કોઈ દુનિયાનું શહેર નથી. surat જેવી મોજ, surat જેવું ભાણું, surat જેવો પ્રેમ, surat જેવો જુસ્સો અને surat જેવું જુનૂન ક્યાંય જોવા મળતું નથી. હું જ્યારે surat આવું છું ત્યારે મને ખૂબ જ આનંદ થાય છે. ચૈત્રી નવરાત્રિમાં આટલા મોટા ગરબાનું આયોજન કર્યું છે તે ખૂબ જ સુંદર આયોજન છે. જે રીતે આસોની નવરાત્રિનું આયોજન થાય છે તેવું જ આયોજન ચૈત્રી નવરાત્રિના આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. Bureau report, Hind TV news, Surat.